HM કિચનમાં મિત્રો, આપણે લાલ મરચાંનું અથાણું બનાવીશું, જે આપણને ગોળ કેરીનું અથાણું પણ ભૂલાવી દે તેવું એકદમ સરસ બને છે. અને અત્યારે લાલ મરચાંની સિઝન હોય છે, તો તેનું આ તમે અથાણું બનાવશો તો તમે આખું વરસ તેને સાચવી શકશો. તેની સાથે જ આપણે મરચાંની એવી પસંદગી કરવાની કે થોડા મરચાં કડક હોય તેવા લેવાના, સોફ્ટ હોય તેવા નહીં લેવાના, જેથી કરીને આપણે આ મરચાંને આખું વરસ સ્ટોર કરી શકીએ. હવે તેના તમે મનપસંદ શેપમાં કટ કરી શકો છો મિત્રો, પણ હું અહીં એકદમ નાના નાના પીસ તૈયાર કરી રહી છું, જેથી કરીને મને પીરસવામાં પણ સારું પડે અને આપણે ઓછું વધારે લેવું હોય ત્યારે પણ તે નાના પીસ હોય તો સારું પડે છે. તેની સાથે અહીં એક વસ્તુનું ધ્યાન રાખશું કે આપણે આ મરચાંને કટ કરીએ ત્યારે તેના બીજ અને તેની જે નસ આપણે રગ કહેતા હોઈએ છીએ તે પૂરેપૂરી દૂર કરી લેશું, જેથી કરીને અથાણું તેના હિસાબે પણ બગડી ના જાય. આવી નાની મોટી વસ્તુનું આપણે ધ્યાન રાખીશું. અને આ રીતે હું નાના પીસ કરી અને આ રીતે બીજ દૂર કરી રહી છું. તો મિત્રો, આપણે આ રીતે મેં અહીં આશરે 5 મરચાં જેવા લીધા છે અને તમે ગ્રામમાં ગણશો તો 200 ગ્રામ જેટલા મરચાં છે. તો આ રીતે તમને બતાવ્યું તે રીતે મેં બીજ અને નસ તેમજ ડંઠલ દૂર કર્યા છે. હવે એક પેનની અંદર તેલ લેશું. અહીં અથાણામાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, તો આ રીતે તમારે મોટા 2 ચમચા તેલ લઈ લેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેની અંદર આખું જીરું મૂકવાનું છે. તે 1 ચમચી જેટલું આખું જીરું આપણે એડ કરવાનું છે. તેની સાથે 4થી 5 નંગ કાળા મરી પણ લઈ લેવાના છે. તમે તેની સાથે લવિંગ પણ લઈ શકો છો. હવે અહીં મિત્રો, મેં 1 વાટકી ગોળ લીધો છે. મરચાંનું પણ મેં માપ કર્યું તો કટ કરેલા મરચાં 1 વાટકીથી 1.5 વાટકી જેટલા હતા, તો મેં 1 વાટકી જેટલો ગોળ લીધો છે. તો આ રીતે ગોળ અને મરચાંને બંનેને એડ કરી દેવાના છે. હવે એકદમ ધીમા ગેસે આપણે ગોળને ઓગળવા દેવાનો છે અને ગોળમાં જે પણ પાણી હશે તે બળી જાય ત્યાં સુધી આપણે આ રીતે ચમચાની મદદથી તેને ચલાવતું જવાનું છે.
ખાસ મિત્રો, આપણે ધ્યાન રાખીશું કે બધો જ ગોળ ઓગળી જાય ત્યાં સુધી આ રીતે ચમચાથી આ ગોળને પ્રેસ કરતું જવાનું છે અને ચમચાની મદદથી ચલાવતું જવાનું છે. હવે મેં એક મોટી ચમચી અહીં વરિયાળી પાવડર એડ કર્યો છે, જેનાથી અથાણામાં એકદમ સરસ સુગંધ વરિયાળીની બેસી જશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે ગોળને પ્રેસ કરતું જવાનું અને તમારે ઓગાળતું જવાનું. તમે બને તો એકદમ સાવ ઝીણો પણ ગોળ સમારી અને લઈ શકો, પણ ગોળ ગરમ થાય છે એટલે ઓગળવામાં પ્રોબ્લેમ નથી થતો, તો આ રીતનું પણ ચાલે. હવે તેને આ રીતે ચમચાની મદદથી ચલાવતા ચલાવતા ધીમા ગેસ ઉપર સરસ તેની ચાસણી થાય ત્યાં સુધી ચલાવવાનું છે. બબલ્સ આવવા લાગ્યા છે એટલે ગોળનું પાણી અને મરચાંનું પાણી બળવા લાગ્યું છે. તમને તે કેવી રીતે ખબર પડશે કે ચાસણી આવે કે નહીં? તો તમારે થોડી થોડી વારે એક ડીશની અંદર જોઈ લેવાનું કે ચાસણી તૈયાર થઈ છે કે નહીં. પણ મેં તમને અત્યારે ચમચાની મદદથી બતાવ્યું તો તમે જોયું કે ચાસણી ફટાફટ પડતી હતી, તો હજી એનો મતલબ એવો છે કે ચાસણી તૈયાર નથી થઈ. જ્યારે ચાસણી તૈયાર થશે ત્યારે તે ચાસણી ધીમે ધીમે અને ઘાટી આપણને લાગશે, એટલે સમજી જવાનું કે ચાસણી તૈયાર થઈ ગઈ છે. અને તમે કોઈપણ ડીશમાં થોડી ઠારીને પણ જોઈ શકો છો કે સ્પ્રેડ ના થાય એટલે ચાસણી તૈયાર થઈ જાય છે. તો આ રીતે બબલ્સ એકદમ સરસ આવવા લાગ્યા છે મિત્રો, અને પાણી પૂરેપૂરું મરચાંનું બળી રહ્યું છે. મરચાંનું પાણી જો બળવામાં થોડીક પણ પાણી રહી જશે તો અથાણાં બગડી જવાના ચાન્સીસ રહેશે, માટે ખાસ પાણી બળી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે મેં એક વાટકી જેટલો મેથિયા અથાણાનો મસાલો જે રેડીમેડ મળે છે તે તમે એડ કરી શકો છો. અહીં મેં ઘરે બનાવેલો જ મેથીના કુરિયાનો મસાલો એડ કર્યો છે. આની પહેલાં પણ મેં તમારી સાથે મસાલો કઈ રીતે બનાવવો તેની રેસીપી શેર કરેલી, તો તમારા માટે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં ફરીથી તેની લિંક પણ મૂકી આપીશ. અને તમારે મસાલો ના બનાવવો હોય તો 2 ચમચી રાઈના કુરિયા, 2 ચમચી મેથીના કુરિયા અને 2 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું એડ કરી દેવાનું. તો મિત્રો, તમારે આ જ રીતનો મસાલો તૈયાર થઈ જશે.
આ મસાલાની અંદર મીઠું પૂરતા પ્રમાણમાં હોય છે, જેથી હું ઉપરથી મીઠું એડ નથી કરતી. તો પણ તમને જરૂર પડે તો તમારે આ રીતે ચાસણી આપણે જ્યારે ચેક કરીએ છીએ ત્યારે ટેસ્ટ કરી લેવાનું અને ટેસ્ટ કરી લો અને મીઠાની જરૂર લાગે તો થોડી એડ કરી દેવાનું. આ રીતે ચાસણીને ચેક કરી લેવાની. તમે જોઈ શકો છો કે ડીશમાં પણ ઘટ થવા લાગી છે. જેમ જેમ ચાસણી ઠંડી થશે તેમ થોડી જે આપણે બનાવી હશે તેનાથી થોડી વધારે ઘટ થશે, એટલે આપણે વધારે ઘટ થાય ત્યાં સુધી પણ ગેસ ઉપર નથી રહેવા દેવાનું. હવે મારી ચાસણી પૂરેપૂરી તૈયાર થઈ ગઈ છે. થોડું લીંબુનો રસ એડ કરીએ છીએ. ઘણીવાર આપણે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ એડ કરવામાં આવે છે કે જેથી કરીને પાણીનો ભાગ મરચાંમાં એડ ના કરીએ, અથવા વિનેગર એડ કરવામાં આવે છે. તો તમે વિનેગર, આમચૂર પાવડર અથવા લીંબુનો રસ ત્રણમાંથી કોઈ પણ યુઝ કરી શકો છો. તો મેં અત્યારે લીંબુનો રસ એડ કર્યો છે. હવે લીંબુનો રસ થોડો અથાણામાં ભળી જશે ત્યાં સુધી તેને આપણે ગેસ ઉપર રાખીએ. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે અથાણું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને કલર પણ એકદમ સરસ લાલ ચટાક આવ્યો છે. આ અથાણું મિત્રો બનાવશો અને ઘરમાં બધાને સર્વ કરશો તો તમારે કોઈ જ શાકની જરૂર નહીં પડે. તમે રોટલી, પરોઠા અથવા થેપલા સાથે આ અથાણું સર્વ કરી શકો છો. તેમજ મિત્રો, આપણે સિઝન પ્રમાણે અથાણાં બનાવતા હોઈએ છીએ, તો લાલ મરચાંનું અથાણું આ રીતે એકવાર તમે પણ બનાવી જુઓ અને કેવું બને છે તે મને કોમેન્ટ કરવાનું જરાક પણ ના ભૂલશો. મેં ગેસ બંધ કરી દીધો છે અને અથાણું પૂરેપૂરું ઠંડુ થઈ રહ્યું છે. ઠંડુ થઈ જાય ત્યારબાદ પણ તમે ચેક કરી શકો છો કે તેનો રસો એકદમ ઘટ તૈયાર થઈ ગયો હશે. તો મિત્રો, મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. ફરી મળીશું HM કિચનમાં નવા આઈડિયા સાથે અને નવી રેસીપી સાથે. મિત્રો, મારો વિડીયો પૂરો જોવા બદલ thank you.